Jan Suraaj Party ના સંસ્થાપક અને પૂર્વ ચૂંટણી વ્યૂહરચનાકાર પ્રશાંત કિશોરે નીતિશ કુમારને લઈ મોટી ભવિષ્યવાણી કરી. તેમણે કહ્યું છે કે નીતિશ કુમાર આ વર્ષે યોજાનાર ચૂંટણી બાદ બિહારના મુખ્યમંત્રી નહીં બને. તેમનો દાવો છે કે બિહારમાં સાહીઠ ટકાથી વધુ લોકો પરિવર્તન ઈચ્છે છે. પ્રશાંત કિશોરે આ વાત લેખિતમાં આપવાની વાત પણ કહી. તેમણે કહ્યું કે આવનારા બે મહિનામાં નક્કી થઈ જશે કે પરિવર્તન ઈચ્છતા સાહીઠ ટકાથી વધુ લોકો કોને મત આપવા ઈચ્છે છે. એક ઇન્ટરવ્યુ દરમિયાન જ્યારે પ્રશાંત કિશોરે કહ્યું કે આખું બિહાર જાણે છે કે નીતિશ કુમારની માનસિક અને શારીરિક સ્થિતિ એવી નથી કે તે કંઈ પણ કરી શકે. એક વ્યક્તિ જે મંચ પર હોય અને બાજુમાં બેઠેલા વડાપ્રધાનનું નામ ભૂલી જાય, જે રાષ્ટ્રગીત દરમિયાન નથી જાણતા કે આ રાષ્ટ્રગીત છે કે કવાલી, જેને છેલ્લા એક વર્ષમાં મીડિયાને સંબોધિત નથી કર્યું. પ્રશાંત કિશોરે આ વિશે વધુ વાત કરતા કહ્યું કે તમે લખીને રાખી શકો છો, જેડીયુ પોતાના દમ પર પચીસથી ઓછી બેઠક નહીં મળે. જો આવું ન થાય તો હું રાજકારણ છોડી દઈશ. ચૂંટણી બાદ જેડીયુનું અસ્તિત્વના સવાલોના ઘેરામાં આવી જશે. નીતિશ કુમારનો સ્વીકાર કરનારી રેટિંગ સાહીઠ ટકાથી ઘટી છ થી સત્તર ટકા થઈ છે. જેડીયુ પાસે કોઈ કેડર નથી, તેમની પાસે ફક્ત નીતિશ કુમાર હતા, જો કે હવે તે પણ નથી રહ્યા.